પતંગ આયા, એ પતંગ આયા, પતંગ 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 આયા, પતંગ.
વસાઈ જાય ના ના જે.
ઓ કાકા, હાડો એ શિવમ બોયડી, એ શિવમ બોયડી.
અલે તું જો ઓય કોયા અને શું કરવાનું? તા ટ્રેક્ટરે મજૂર લગાડી દીધો, થ્રેસર આવી ગયો, એ ગાર ગઢાય છે અને આ ગાર ભેગો કરી અને ગઢાય છે. અને આ એક તો આ કયો નવરો પડી ગયો તો વહેલા વહેલા નાના અને કોઈ કામ કરતા હોય એટલે આવી ગયો.
એ પતંગ આયો પતંગ. એ શિવમ બોયડી લા, શિવમ બોયડી.
અને પેલો એને આવી ગયો ને, એક તો આ થ્રેસરે ચાલુ હો, મને જલ્દી જા દેજે.
ઓ કાકા, પતંગ કેટલા વાળો?
પતંગ શું તારો કરવા લેવાના?
લેવાના.
હા, પૈસા લાયો?
માં કાકો આવી.
ચાલ તા કાકો કાકો આવો એટલે.
વેણાઈ.
અને આ ચિયો પતંગ કોઈ તું?
આઈડ્યો.
અરે રે ને, એ 25 વાળો પતંગ, એનો તો ભાવ બહુ મોંઘો,
હા, અને આઈડ્યો ક્યાં તો ખરા કાકા.
200 200 જેવો જ છે.
વો આ તો છે કાકા, કાગર આટલું ફાડી નાખું.
એ કાગળ જ છે ને તાન પાડજે તો હારો લ્યો પૈસા.
અને આ ફિરકી કેટલા વાળી છે કાકા? પડી ગયો.
મેલ મેલ પતંગ મેલ, લાય લાઈન પતંગ લાઈન ના થાપ મેલો તો દત વેરાઈ જાય.
લઈને જતો રહો. ના યાર કાકા, હાલો એક હાલો કાકા.
લાય
કાકા તમે અને આડી ફિરકી કેટલા વાળી?
એરી કેટલી ને ખબર?
હા, પણ આ તો આમ તળિયું આવી ગયું.
250 ની. શું હતું તારે લેવાના જ છે ને?
ઓવા કાકા,
શું લેવાનું હો?
આ પતંગ ને બધું
બધું તો ના, મારે તો વેચવાનું બહુ બધું બધું લેવાનું છે.
લેવા નહીં કાકા. ઓવા
વાત કરું તે
ઓ કાકા, હડક
હું ન્યા આ નવરો થઈ ગયો યાર, તું તો નવરો થઈ ગયો લઈને આવતો રહી હેડ ને.
એટલે નવ નો નવ નવ કોના કેવો તમે?
કાકા, લઈ આલો કા.
આમ સન્માન છોકરાને ધચંગ શીખવાડ્યા વગર આમ જવા કર, કોકનું કામ ધંધો બગાડ્યા વગર
એ
કાકા, લઈ આલો કા.
હેડ લે તું.
કાકા, કાકો કમતી પાર્ટી લાગુ, આનો ભાવ વધારે દઉં કાકો. એ છોકરા લઈ જા, લઈ જા પતંગ લઈ જા.
ના ના જા હેડ
ઓ કાકા, લઈ લ્યો કા.
નહીં લેવા લે તું હેડ ને, કમે થાપ મેં તને પડે બોય.
ઓ કાકા, લઈ લ્યો.
એ કાકા હમણાં તો આવો, હમણાં તો આવો, પણ હમણાં તો આવો.
ના નહીં બોય એ તું. અલે આ તું હેડ કે
ઓ કાકા, લઈ આલો કા. નહીં કાકા, લઈ આલો કા.
હું લ્યાનો હું ચિયો લ્યાનો
પતંગ લે. આઈડિયા ના આઈડિયા બે.
હું ભાવ લ્યા ભાઈ.
જો ઓનો 50 રૂપિયા અને ઓનો હોય ને 500 રૂપિયા ફક્ત.
અલે
આ તો જેવા પતંગ છે ખબર? ઉપર જો ને, ઉપર જો ને એટલે આસમાન ખાલી.
અલે ઉપર જા ને તું કોકને શેતર વાળી કર્યા કર, સોનમન હેડવા કર.
છેતરવા વાળી નહીં કરતો. દુકાનમાં અત્યારે 1000 રૂપિયા ભાવ ચાલે આપું. જા
અલે આ પતંગ તને 5 રૂપિયાના આ બે લીયા હું માનું.
આ લઈ આલો, પણ જો મારે લેવા.
ના ના લે એટલે આ
એ કાકા હમણાં તો આવો.
એ કાકા, લઈ આલો. નહીં, માર તો પતંગ જ લેવજો.
અલે નહીં લે પતંગ છો નહીં લે.
ઉભા રહો, ઉભા રહો.
નહીં કાકા, માર પતંગ લેવો.
આડો આડો નહીં હેડ સોની મોની આમ હેડ.
કાકા, લઈ આવો છે.
ના લે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નહીં કાકા, માર પતંગ લેવો.
હેડ કી.
ચિયો પતંગ લેવો? તે બોલો તો ખરા.
અલ્યા કોઈ એક પતંગ એમાં નહીં લે, અમારે ઉત્તરાયણ આવશે ને નજીક એટલે અમે લઈ આવશું ત્યાંથી બજારમાં.
અરે કાકા બોલ કી યાર મગજ.
એટલે તું પતંગ વેચવા આવ્યો હો, આ તને કહું ભાવ મર્યાદામાં રહેજે.
ના,
પતંગ ની લે તારા તાર
લેવા નહીં.
નહીં લેવાના
લઈ લે.
કાકા, લેવા નહીં.
હેડ ના. અલ્યા નહીં લેવા યાર, તું હેડ ક્યાં આવવાના વાદે હેડ.
લે યાર પતંગ પતંગ.
કાકા, વાત તો અમારી.
આ લાડો રહ્યો મસ્ત, લઈ જા.
કાકા, માં વાત લઈને લઈને જશે.
હું હું અલ્યા તું જા લે ને કમર દોસ્ત પાણી નાખે મત તો ને તાની આમ.
કાકા, લઈ આલો જો તાન.
એ પતંગ આયા,
અલ્યા એ તું જાકી કોક ના કોમ ધંધો કરવા દે યાર, તું કોક ને હેરાન કરવા આવ્યો હું તારે.
એ પતંગ આયા, પતંગ.
ઓ કાકા, લઈ આલો કે નહીં?
આમ હેડ લે તું
કાકા, માર પતંગ લેવો.
એ પતંગ આયા, પતંગ.
હેડ કયો તાની મોની હેડ આમ હેડ કે તો નાના પેલા એક તો પેલા
ઓ કાકા, લેવો નહીં, માર લેવો.
એ સાયકલ બનાવી છે લે.
થેસરવાળા પૈસા લમ બાકી.
આ જો કેવું મસ્ત ફૂલતી. સાચું કહું યાર.
લાવજો કાકા, બતાવજો.
આ બતાવ ના હોય ડાયરેક્ટ લઈ જા પૈસા લઈ.
કાકા લાવ કાકા, બતાવજો.
ના તાર કાકા ક્યાં પૈસા હાલ?
અલ્યા તું યાર હા માં નહીં
તાર કાકા ક્યાં?
કાકા, બતાવો.
ભાઈ, એમાં પાસે પૈસા નહીં તો હેડવા કર જાય સોનું મને. એટલે ભાઈ આપણે લાવશું તો બજારમાં.
નહીં કાકા, માર નહીં.
અલે હેડ કી યાર તું.
નહીં કાકા, લઈ આલો.
અરે હું ભાવ લે હરખું કર તું યાર, ઓના 500 રૂપિયા ના હોય આવવાના તો.
હા હેલો ચલા જો ચલા જો.
અને આ ભાઈ હું 5-10 રૂપિયા લે બોલો હાલવા હું.
15 રૂપિયા ના થાય. આ પતંગ છે આવું ખબર હેવી આવું કહું તો ઉપર જા ના પતંગ એટલે આસમાન ખાલી.
હવે તમે ક્યાં ગામ નામ દે કે
અમે બાર ગમ નહીં.
એ ગામનું નામ દે તો આપણે કોઈક ખબર આમ પડે.
હા
હા કોઈક ગામનું નામ દે તો આપણે કમરના પેલા ખબર પેલા સરપંચ ઓળખું હો તમે?
કમોણા નહીં. ક્યાં સરપંચ?
પેલા એનું નામ શું કહેવાય પેલા આ એનું નામ લે હું ભૂલી ગયો. પેલા મૂલચંદજી ઓળખો? એ સરપંચ આપણા પાક્કા ભાઈ બનવું તો.
એ મૂર્છન જીવ હોય કે મૂળો જીવ હોય, અમાર નહીં જોવાના. અમારા ધંધામાં તમારે એ અમે સરપંચ હોય ને તો એ ઘેર આપણો પતંગ લેવાના તો બોલો.
અલે આ તમે અહીંયા કર્યું તો આ નો ભાવ ડબ્બાનો?
ઓનો 1000.
હા ચીકીનો ડબ્બો.
હા ચીકીનો ડબ્બો નહીં કાકા, મોય દોયડી આવે 5000 વાર. અને આ ખેંચો ને હા જાળવા તો જાણું ડાળ ખબર ભય પડે એવું આવે.
અને આ તું ગપ્પા માર્યા ગયા જા ને
1000 રૂપિયા દોયડી હોય કે 14,000 રૂપિયા લેશે, પણ હું 1000 રૂપિયામાં આલું.
તું એડવાન્સ કર ના દોડી કાઢી બતાવજો.
અરે આ તો કહું
અમય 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 બતાય,
આરી રહી ને 500 ની અને 1000 ની હતી લેવી.
આની બતાવજે પહેલા ભાઈ. અલે આ તો અહીં આવું લઈને આવ્યો લે. આ શેડા મેળા બધું નીકળી ગયું લે.
કાકા
હા
આ જો આ જો ના તૂટો, આ તો પણ આ તો તૂટી જાય. એવી છે.
અલે યાર તું જજે લે હેડ, આવી દોડી લઈને આવવાનો હે તું.
નહીં કાકા, મારે ના કાકા, આઈડી લઈ આલો, મારે આઈડી લેવી.
હાર ઉભો રહે, 500 રૂપિયા તો મને કરી આલું હાકો.
અલે યાર તું શેતાનમાં આવ્યો છું યાર, તું જવાન કર લે, હેડવા કર ને, ખોટું મેં હાથ ઉપાડવો પડશે.
એટલે કાકા, હું વેચવા આવ્યો, તમે ભમાવા નહીં આવ્યો.
અલે યાર તું જવાન કર કે યાર, ખોટું લે મગજ ખોય.
આ ઓરિજિનલ
હું ભાવવાનો આમાં બોલજે ને, ઘોડું ફિરકામ મળે ને.
3000 વાળો. એટલે તમે કાકા કોના છો?
અલે તને કહું તું અમે ભાવ કહીએ ભાઈ, હું લઈને દઉં. અલે યાર તું તારે હાલવો.
હાર એવું છે ને તમારે, જો એક આ 10 નો લઈ જાઓ અને એક આ 10 નો લઈ જાઓ અને દોરડી તમને આલું
હા
આ કાકા, પતંગ લઈ જાઉં.
સસ્તા ભાવે, સસ્તા ભાવે.
આ કાકા,
આપા બધું મેલ દે અને હું કોઈ હેર્યું દે. આ પતંગ નો ભાવ છે ઓકે આમ.
ભાઈ, પતંગ વેચવા આવ્યો?
એ તો આપણો હતો, એ તો તમારે લેવાની તાકાત નહીં.
એ ભાઈ, પતંગ વેચવા આવ્યો, સાયકલ વેચવા?
હા, સાયકલ વેચવા નહીં આવ્યો મહેરબાનીથી. આ તો કહો. એ ભાઈ કાકા, આ સોગલું નેચું પડી તો કહી દો ન કહો.
એ તું મે મેલ કે લે.
કાકા, લેવા દો. લે પતંગ મેલ, લે ચોરી કરો. ઓય પતંગ મેલ તું.
એ
એ લડવા નહીં લે અમે.
કાકા, લાવ લે.
અલે કાકા, પતંગ ચોર.
તે તો ચોર હતી, ચોરી કરવા દે એટલે એ ચોર નહીં, એનો કાકો એ ચોર.
અને એ કરવા માથમાં લે ને કે થાપે દોત વેરાઈ જાઉં.
આ ગોજા લીએ માં લેવાના આવ્યો આમ.
અલે એકી ધાપુ દો તારા વેરાઈ જાય.
એ કાકા, કાકા,
એ કાકા, વાત કહું, મારો વાત કહું, તમે લડવા નહીં આવ્યા, પતંગ લેવા આયા ઉપર.
ઓલે તો કહી દે કે એનું
એ કાકા, અમારજો.
એ ભાઈ
એ કાકા,
એનો તું વેચતું વેચતું જઈએ હમણાં.
એ જાદે મેં પતંગ બતાવજે.
ઓમા આવો કે કાકા,
શું છે?
એ તો કંજૂસ લે કા ભાઈ.
આ જોજે બાહુબલી વાળો પિક્ચર.
આ કાકા, બતાવ.
લે હું જોઉં, લે હું જોઉં.
કેટલા વાળો ભાઈ આ પતંગ?
કાકા, બતાવ.
આપણે પોમદાર નતું જોયું?
અલે તાર તાકાત નહીં એક પતંગ લેવાની.
ના લે લાગી લે.
ભાઈ, આ કાકા હું કર્યું?
ઓય કાકા, માર તો નુકસાન કરે, 100 રૂપિયાનું નુકસાન કરે.
જો કાકા, બાહુબલી 2 પિક્ચર આપણે કાલ નતું જોયું?
100 રૂપિયામાં તમે પાસે નફો હોય 500 રૂપિયા.
ઓવે, અરે ભાઈ, આ પતંગ કેટલા વાળો એ જો દે, કાં તો ચોર એવું અમે.
ખબર નહીં પડતી તને ખબર.
એ હાથ ના ઉઠાય ને કે મને હાથ ઉઠાવતા આવડે ના.
કાકા, રહેવા દે કરવાનું.
ના તો કહી દીધું જો.
આ જો કાકા, કે શિવમની હારી દોરડી હે.
એટલે કાકા, મારે 10 રૂપિયા નુકસાન કરાવ્યો.
જોજે, આ જોઈએ.
અલે તાર દસના હોલ લે યાર, તું મેરા કર આજા.
અલ્યા અલ્યા યાર, હા તો કોઈ યાર તમે.
હા ખા, એટલે જોવા દે, દોરી જોવા દે.
ઓય
અલ્યા તારી, આ તો બધા,
કાકા, લાવો કે જોવા જાવ કે ફિરકી?
ઓય લાકી લે,
અલ્યા
અલે એ
લે
આ તો અમાર
આ તો
આ
લેવાનું છે.
બધા બે ગોડા
લેવાના.
કાકા, હું લાવ.
હતા ને મય પા બે ગોડા આયા સારા.
ઓય આ તો અમાર લેવાના લે
શું કરવાનું હવે?
એ કાકા, કહી દો આપણે લેવાની હે.
ફિરકી તો અમાર કંજૂસ કરી.
અરે ખોવાઈ ગયો, દોયડું તોથી લઈને આવ્યો
કાકા, અમાર લેવાની છે.
ઉભા રહો તમે, બે બે જણા ઉભા રહો.
હું.
બોલ.
બસ બંધ હો.
મિલજે.
બે બે
એ લાવો કે કાકા.
લે અમાર
અલે અમારે લેવાની.
લે ફિરકી મેલકો ના કપડે ગોડા મેલો તમે બેવાને.
લેવાનું છે હા તો કે.
એટલે તમે વેપાર કરો કોઈ.
એ પાવર નહીં કરવાની લે, નકર હમણાં.
એ તું યાર ઓન ભાવ બોલ જા, ભાવ બોલ મારા છોકરાને બિયાલો છે આખો.
તાર જે આયરો લેવાનો ને, કેટલો ભાવ?
કાકા, મારે આઈડી લેવાનો.
અલે હા ખા લે.
એ આખો આખો ઉભો ભાઈ.
જો ભાઈ, ઓનાથી 500 રૂપિયા.
હા
આ તીર હું તઈ, આ તઈ તીર,
હા
ઓબો,
આ તઈ તીર બાહુબલી નો, આ તઈ તીર રાણી નો, બરાબર?
હા
તઈને 100 100 ઉપર જો ને તો પતંગ ફાડી ના.
એવું
એવું
આયરો પતંગ ફાડ, બીજો પતંગ ફાડ તો
બીજો ના
તું રે
ઓયથી
એ કાકા,
આ હેરો જ ના
આરો ને
ઓના 300 530 આલો, આપણે આનો જ લેવાનો.
550 દો. બોલ ભાઈ, આલો
અરે 700 રૂપિયા આલી દઉં.
હા, 800 આલી દઈએ એમ તો.
ના લે, એટલે બધા ના ના લે, એ ના, આપણે હળા મેં હળા 600 આલે જાડો લે, આ અલગ ગાડી ના લો.
હણા 800 આલ્યા,
આખા કે એટલા બધા ના લો 700.
850 આલો હેડ ભાઈ, તું ટેન્શન ના લે
અમાર 900 આલવા.
આખા લે યાર, હું એમને બોલ બોલ કરું નવ યાર.
એ કાકા, 900.
આ ઓનો 500 રૂપિયા, 900 રૂપિયા, 1000 રૂપિયા હડા જ આલ્યા.
હા કાકા, એમ
ભાઈ. 1500 આલો ખાલી, તું ખોલ, હાલ ખોલે, ખોલ, ખોલવા કર ફટાફટ.
અરે 2000 આલુ, 2000,
2000,
એ 2500 આલો.
2500 આલો કાકા.
3000 આલુ.
3000,
અલ્યા તારી આનું કરવાનું.
કાકા 3500,
અલ્યા 3500, હા 3500 નું મન હાલ પતંગ.
સાઈડમાં આવજે.
4000.
હા ખાક લે. અલે આ તારી આયરા પતંગ લઈ જાય ને તો આપણે આબરૂ જ ના હોય તો 10,000 સુધી પકડે, પણ પતંગ આજ લઈ ગયા આપણો.
હા હા, કાકા, આપણે ગમે આપણું તો.
4000 ભાઈ, 4000.
4000.
કાકા, બતાવજો પતંગ.
ઉભા રહો.
કાકા, પતંગ તો બતાવો.
હા તો ખોલ યાર.
કાકા, તો પછી આપણે નહીં લેવો.
અરે બોલ ને એ
તારી 10 રૂપિયા પતંગ અરે 5-4 હજાર નો જાય. હાલ દે સારું કાકા.
એ 4500 હાલ દઉં, લાય પતંગ, લાય પતંગ લાય.
5000 આલ દે, 5000.
5000 પૂરા.
હા હા,
હા, 5000 પૂરા.
કાકા ઊભો લે ભાઈ, ઊભો લે. અહીં ના હોય ને તો તાર મમ્મીનો પેલો કરાયેલો ને દાગીનો લોકેટ વેચી મારશો, પણ આબરૂ નહીં જવા દેવાની ગમમાં જો.
ઓ કાકા, હા કાકા, સારું કાકા.
આલે આલે જા, 10,000 આલે, હવે કોઈ નહીં, હવે જા.
25,000 રૂપિયા.
સાઈડમાં આવી એટલે વાત કહું.
ઓ બોલો.
જો તાર માનું આપણો પેલો આ દોરો કરા તો હોનાનો
આપણે કેટલા
ઓ ઓ ઓ,
એનો વેચી પતંગ તો લઈને જ જાઉં. 80,000 એના આપશી, 20,000 માં પણ પડ્યા. લાખ રૂપિયાનો પતંગ ભાઈ.
હા, બોલો બોલો, જલ્દી બોલો.
10,000 રૂપિયા ભાઈ તમારા.
ઓ લાવ લ્યો.
અમાર 20,000
એ 15,000, 15 15 20 નહીં,
હા, 15,000 ભાઈ, આના 15,000 ભાઈ તમારા.
લાવો.
એ ના ના, 20 20.
20
હા
30 30 30 30,000 લે,
25,000, 25,000.
ઓય મેં લે 30,000 30,000.
25,000 નહીં, 35,000,
કાકા ચાલી.
ઉભા રહો, ઉભા રહો.
અરે ઊભો ઊભો, જો આપણા પાન હાલ પેલો દાગીનો વેચવા જઈએ ને
હાલ ના છો ફાટી જા પર.
કાકા,
તો 50,000 જ આવું. ડાયરેક્ટ 50,000 બોલી જઈએ, 50,000 આલો.
હા કાકા, હા કાકા, 60,000.
60,000.
તારી નહીં, આપણે આબરૂ કાઢે એવું થઈ ગયો લ્યા. આ તો કોઈ 60,000 હવે હારે આટલા બધા પૈસા લાયા તો લે.
કાકા, પહાડ નહીં પડવાનું.
નહીં પડવાનું. હા તો કરોડ રૂપિયા બોલ ને, કરોડ રૂપિયા નો લઈ લેવા.
અલ્યા એ એમ પા દોત નહીં પણ થાપ મેલ છે ને તો તારા દોત શું ને એ પાણી નાખે, પાપડી ખાતું ખરું પછી આપડે બેવાન.
કાકા, આબરૂ જાય આપણી.
અરે આ વાત સાચી, ગામમાં આબરૂ જો કંઈક પતંગ નાખી અને આબરૂ ખોઈ કેવું.
કાકા, બતાવજો.
એ તું તાર પેલા જો તાર
ના તો ખરી યાર.
હા ખા કી લે,
માને ખબર પેલો હોનાનો બંગલો કરી આલ્યો
હા
કાકા બતાવો.
તો
હા ખા
હા કાકા,
એને વેચી મારશું.
મને થાપડાયો.
હા કાકા,
હવે બે દાગીના વેચે હોરા ગયો
હા કાકા.
70,000 આલવા લે.
80,000 હાલવા લેતા.
કાકા,
એ મેલ લે, ડબલું મેલ.
હવે છેલ્લે 90,000 આલવા બોલ, હાલવો હ.
1 લાખ રૂપિયા હાલવા છે એટલે બોલ, હાલવો
લે 1 લાખે પણ
110 વાળા કઈ દે કઈ નહીં.
લે.
હેલો ભાઈ, લાખ રૂપિયાની દલાલ થઈ જાય પતંગની.
ના બોલ, 1,01,000.
હા
1,01,111 લાવ લે.
એ લાવો.
1 લાખ એક
એ ઉભો લે,
એ ઉભા રહો લે.
અલ્યા અલ્યા, હું 20 રૂપિયા પતંગ જતો તો એ લઈ ગયા રાતો. હવે શું કરવાનું મારે? એ પતંગ.
પતંગ વાળું ગાંઠી દો લે.
પતંગ લાવજો કાકા, કાકા બતાવો.
લે લે.
હાય હાય હાય.
હાય, આ લાખ કરી લે, ખબર નહીં પડતી.
અરે કાકા, એ તોડી ના ના, એ તોડ્યું.
એય, એ તોડે લે.
હા, ખબર નહીં. આ એ વાહ, બાપ નો બેટો બે કંજૂસ.
બોલે.
કાકા ઉભા રહો.
અલે પેલી લુખવાડે જઈ, હવે આપણે જલ્દી પાડવી પડશે.
50 લાખ પેલા પાણી લી.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.